Hey guys, welcome to Deshi lifestyle blog. અને વાહ, બ્લોગની અંદર તમારું એક સ્વાગત છે મસ્ત મજાનું. જય શ્રી કૃષ્ણ બધાને. અને આપણે ડેરીમાંથી જઈને આવી ગયા છીએ અને ઘણું ખરું કામ કરી નાખ્યું છે. બાળકો જમીને પાણી બાણી પીતી હતી અને આપણે જઈએ અંદર શું કરે છે બધા. અને દિવાળી નજીક આવે તો બધાને એડવાન્સમાં હેપી દિવાળી. તો પપ્પા અહીંયા ટેબલનો હિસાબ કરવા માંડ્યા છે આખા અઠવાડિયાનું અને મમ્મી બનાવે છે કાંઈક. શું બનાવો? રવા. રવા સેકના પડતા હે, તો રવો શેકે હે આવી રીતના કાંઈક. એ તો બ્રાઉન થાય ત્યાં લગી શેકવાનું. તો ગાઈઝ, બ્રાઉન થાય ને ત્યાં લગી રવો શેકાય, તમને બી ખબર હશે, પણ અમુક અમુક માણસોને કદાચ ન બી ખબર હોય, એના માટે છે નહીં. તો આવું કાંઈક આવે ટીબીનો હિસાબ કરવાનો. ટી બિલ અમુક માણસોને ખબર પડે, બાકી ન ખબર પડે ટી બિલ કોને કહેવાય. તો જો આ આટલું બધું ધોવા માંડી, ઢાંકણું ખોલી દે, આમ ફેરવ, હા એમ. તો ગાઈસ, જો આવું છોકરી કરી શકે, આ કરી શકે ડ્રેસમાંથી. જો આવી રીતના ધોવાના હોય હવે ઠંડા પાણી. સવારનો કાંઈક આવું સીન છે. તો મળીએ કાંઈક નવા કન્ટેન્ટ સાથે. તો ગાઈઝ, આપણે આવી ગયા અહીં કિચનમાં ફરતા ફરતા અને રવો શેકાય કેવી રીતના એ બતાવું તમને.
જોઈ લેજો ભાઈ, બધાને ખબર હોય.
પણ તો એ બતાવવું પડે ને, નકર કે કે રવો ખાલી બતાવી નાખો, શેકતા નહીં આવડતું હોય તો નહીં બતાવ્યું હોય, એવું થાય એટલે.
બધાને આવડે.
હે?
તને જ ન આવડે.
હા, માર જેવા હોય ને છોકરા એ કહેતા હોય રવો કેમ નહીં આવડતો હોય રોનક? નથી આવડતો ગાઈસ મને. એવું ન આવડે કા?
શાક આવડે વઘારતા. દાળ, શાક. હવે રોટલી બનાવતા શીખડાય એવું મારે ઉપાધિ.
બાપા, મરી ગયા.
રોટલા ને રોટલી આવો શીખી જવાય તારે.
કાંઈ નથી.
મારે કાંઈ ઉપાધિ તો નહીં.
જો મોસ્ટ ઓફ થઈ ગયું છે ને બ્રાઉન.
હા, આવ થવા દે.
હવે શું થાય? સુગર એડ.
ઓલી ઇલાયચી કાઢતો.
ઓકે. તો ગાઈઝ, આપણે કેમેરો ડબ્બા ડબ્બા ઉપર ડબ્બા ડબ્બા પર ડબ્બા મૂકી અને સેટ કરી દીધો અને આપણે ખોલવાની છે ઇલાયચી. તો ઇલાયચી ખોલતે हैं.
કોને કોને ઇલાયચી વાળો ભાવે છે કાજુ?
કોને કોને ઇલાયચી અને બદામ વાળો શીરો ભાવે, કમેન્ટ કરજો. અને જો બ્લોગ જોતા જોતા રવો ખાવાનું મન થઈ જાય ને તો કહી દેજો મમ્મીને, જે બનાવતું હોય એને કહી દેવાનું કે રવો બનાવી નાખજો ને. હેરાન કરો એક દિવસે, મજા આવશે. ત્રણ જ ઇલાયચી ફોલું ને?
ચાર ના.
અરે શિયાર ઇલાયચી નાખાય કેટલા રવાની અંદર.
આ પછી ચા ની ભૂકીમાં ચા મૂકીએ ને તો નાખી દેવાય આ ફોતરા.
આ ફોતરાનું કંઈક એવું કહે છે કે ચામાં નાખવામાં ઉપયોગ કરી લે, તો નોટ કરી લેવી વાત. ખબર જ હોય અમુકને, પણ અમુક માણસો માટે. ડાયલોગ આજે બહુ રિપીટ થાય અમુક માણસો વાળો. અવાજ આવતો હોય છે ખાંડણીનો, પણ એડજસ્ટ કરો. બહુ આવતો હશે અવાજ ગાઈઝ, સોરી.
અવાજ જાય કરીને કરસ ને પાછો કે સોરી.
તો મસ્ત મજાનો જો આમાં ભૂકો થઈ ગયો ઇલાયચીનો. અલ્યો. બદામ પૂરું થઈ ગયું.
ઓલા રંગોળી વાળા માંથી પૂરી થઈ.
ક્યાં છોકરી રેવા ક્યાં દે છે, ખાઈ જ જાય છે બધું. તો ગાઈસ, બદામ હતી છેલ્લી. તો નીપાબેન અને રિંકુબેનની તો ખબર જ છે, રસોઈ કરવા આવે ને એટલે ખા ખા ખોરા કર્યા રાખે, એટલે બધી બદામ ખાઈ ગયા.
1 hour later.
Guys, હું સોયાબીનમાં હતો કામમાં અને ઘરે અત્યારે પાણી પીવા આવ્યો હું અને પાણી લઈ જવા માટે. ચાલો આપણે પાણી પી લઈએ, સોરી, પાણીની બોટલ ભરી લઈએ. સોનામાં કઈ હવે પાણી की બોટલ નહીં હે. તો ગાઈઝ, સોયાબીન વાઢો સહેલો નથી. જો એક અહીંયા લોહીની ચિંગારી વાગી ગઈ છે અને આ આંગળીમાં બે ઘાવ થઈ ગયા છે, આ સાઈડ જોઈ શકો છો. તો આવું કાંઈક સીન ક્રિએટ થાય એટલે કાંઈ નાની માના ખેલ નથી, સમજ્યા હો ને તમે. અને આ બે જણા કાંઈક મથે હે, શું મથે હે કોણ જાણે. શું મથો છો? શું મથો છો?
તારા વાઢેલા મેં જોઈને બધું વાઢી
હે નીપા, તું તો કુલ દેખાસ ને આ કોટમાં. અને કયો કોટ કહેવાય? Supreme court. હા, સમર કોર્ટ, સુપ્રીમ કોર્ટ નહીં ગાઈસ. સુપ્રીમ કોર્ટ તો એક ન્યા.
જો ગાઈસ, અમારા હાથની હાલત જો, વાટીની એકદમ લાલ લાલ થઈ ગઈ.
આનું મોઢું જોવસ ગાઈસ, આમ આમ કેવું સાઈન કરતું હોય રોજ ને અત્યારે શું
પણ હાથ જેવો લાલ લાલ થઈ ગયો.
બ્લેક મુંડી થઈ ગઈ હતું.
એમને એમ વઢાય છે સોયાબીન.
મમ્મી કાંઈ કે હે ગાઈસ, ઉભા રહ્યો. જો કાંઈ કે હે, હું કેવો હો?
તું હરખું વાય.
હું મસ્ત જ વાઢું હું. એ તો અહીંયા નીપુ હતી કાલે.
જાય વળી તારી
કેમેરામાં રેકોર્ડિંગ છે આપણી પાસે. નીપા હતી અહીંયા કાલે.
તારા વાહે પાછો બીજો કોણ જણ ફરે?
હું તો વચમાંથી, તું બગાડતો તો અહીંયા તો હું તો વચમાંથી વાટતી હતી.
તું અહીંયાથી લઈને આ લગીનો પટ્ટો તે લીધો હે અને આ સાઈડનો પટ્ટો મેં કવર કર્યો હતો.
અઢા મહિના સાની મુની હવા કર.
નમક સ્વાદ અનુસાર ઓર અપના.
હજી જો તને તારા સુખનો સૂરજ બતાડું. જો આ બધું તારે જ વાઢવાનું છે, આ બધું આખું બધું તારે જ વાઢવાનું.
હા, પછી
હા, પછી
ગાઈસ મારું ગળું પકડી લીધું હતું.
તો હે ગાઈસ, તો બપોરના 4 વાગી ગયા છે અને આપણે હવે ઉઠી ગયા છે ને પાછું દાંતરડું લઈને જાય વાડીમાં વાઢવા માટે. અને અત્યારે રોનકભાઈ જુઓ અહીંયા સોયાબીન હુને મોસંબી અને પતરવેના પાન બી સુકાઈ જવા આવ્યા છે, તો એને પાણી નાખે.
જલ હી જીવન और વૃક્ષ હે તો હમ.
વાહ, હમણાં રિસેન્ટ જ બનાવ્યો ડાયલોગ, 2 સેકન્ડ થયા નહીં. કારીગર આપણા મોટા.
પહેલેથી ને આજનો થોડો.
ડબલું લઈને ક્યાં જાવ?
એવું નહીં, એવું નહીં, એવું નહીં.
ને આપણો આંબો આવડો મોટો થઈ ગયો છે, ઓના જેવડો જ કરવાનો છે આપણે, હજી નાનો છે. વાહ, મમ્મી વાટે હે બંસી હાટું ખડ. ને આ ભાઈ દાંતેડું પકડીને ફટાફટ જાવું હે.
कौन वे हो, कौन वे हो, कहाँ से वो आया चारों दिशाओं में.
A few moments later.
તો હે ગાઈઝ, તમારો ભાઈ મસ્ત મજાનો નાઈને આવી ગયો છે, મસ્ત ફ્રેશ થઈ ગયો છે બધું કામ કરીને. અને નીપાબેન તો ક્યાર ના બિચારા નાઈને આમ જો રોટલી કરવા માંડ્યા હે. અને શાક શેનું હે?
મગનું.
મગનું શાક છે. પેલું ચમચું આપે, ચમચી કરીને બતાવી દઉં. આમ જો મસ્ત. અને આ ટોપડી ચૂલાની છે એટલે બ્લેક છે, એટલે એમને કહેવાય સો ડર્ટી બ્લેક. વાસણને ઇંગ્લિશમાં શું કહેવાય ગાઈઝ? વાસણને ઇંગ્લિશમાં શું કહેવાય? કમેન્ટ મારો. કન્ટેનર નહીં, કન્ટેનર કહેવાય ને, કન્ટેનર. બ્લેક કન્ટેનરની અંદર મૂંગની દાળ છે અને આ વ્હાઈટ રોટી છે અને સાથે છાશ, અને છાશની સાથે થોડાક રાઈસ બી છે. તો આવું કંઈક સીન છે. ફૂલી જો એટલે મને બોલાવે છે. હું કેમેરામાં વાયરલ થાય ને બિસાડી કાંઈ રોટલી ફૂલે એવી હું કરું છું. તો ગાઈસ જોઈ લેજો, નીપાનું તો આવું કુકિંગ છે. બસ કહેતા નહીં છોકરી ફાંકા પદોડી કરે, હાચા ને એવી રોટલી જ કરે હે. અને આને કોકનો કોલ આવ્યો હે તો એ વાત કરે હે.
હા, મારી બેન અહીંયા ભણે. હા, ગામડે. એને 11મું હે.
અને હું બધાયના અણિયું કાઢું બેઠો બેઠો.
હવે 12મા હા.
यहाँ पे अंधेरा छा गया है.
એને 10મું પૂરું થયું અને હવે શું કહેવાય, 11મું અહીંયા કર્યું એટલે એને સારું સેટ આવી ગયું અને મારા ભાઈને 12મું.
1 hour later.
તો હે ગાઈસ, આપણે જમવાનું બનાવીને આવી ગયા અહીં અને જો રોનકભાઈ પાછા હોવાનું કામ કરે.
ના એ હવે રાત્રે તો હક લેવા દો.
અને આ બેન, એમને બેનપણીનો ફોન આવી ગયો હતો ને તો એને 1 કલાક નીટ વાતું કરી હે.
કલાક ને 40 મિનિટ હશે લગભગ તો.
એટલી વાતો કરી હે. આપણે જમવાનું બનાવતા હતા ને ત્યારનો ફોન આવ્યો તો બનીને નવરા થઈ ગયા ને 10 મિનિટ ફોને જોઈ લીધો, ત્યાં લગન વાતું જ કરતા હતા.
ફોન મેચડી લીધો લા.
એટલી બધી ખબર નહીં શું વાતું હોય.
પણ બેનપણી એવી હોય ને તો 2 કલાકે વાત થાય ને 1 કલાક.
ફોન મેચડી નાખ્યો ની.
કેટલા વર્ષે ફોન આવ્યો હતો તો વાત ના થાય.
ઓ બાપા, વર્ષે ફોન આવ્યો તો બહુ
એટલે તમે સમજી
હા, તો કેટલા
સિરિયસ મેટર
શકો.
વર્ષથી આ હું કોન્સ્ટેબલની એક્ઝામ દઈને આવી તૈયુંનો આજે ફોન આવ્યો એનો.
આઈશા, હાલો પતાવો હવે. અને રોનકભાઈ, તમારે જમવાનું એ કે નથી?
એકચ્યુઅલીમાં મને ભૂખ લાગી ગઈ છે તો હવે જમવું પડશે.
હમ અને અહીંયા કોપીરાઇટ આવી ગયા, તમે ખાલી ખોટું દેખાડોમાં ફોનમાં જેવું તેવું.
એકચ્યુઅલીમાં.
તો આપણે મસ્તીનું નાહી ધોઈને જમવાનું બનાવી નાખ્યું હતું અને અત્યારે આપણે હોમવર્ક દીધું છે દિવાળીનું બોનસમાં, એ કરવાનું હતું પણ આળસ થાય છે એટલે નથી કરવું અત્યારે. આજ કરશું કાલ કરશું એમ વયા જાય છે દિવસો. જે દિવસે વેકેશન ખુલવાનું હશે ત્યારે યાદ આવશે લેસન, ત્યારે ચોપડા લઈને બેસું. અત્યારે કંઈ આપણે જરૂર નથી એટલે નથી બેસતા. પછી નજીક આવશે ત્યાં ચોપડા લઈને બેસું. તો અત્યારે નવરા બેઠા અહીં આપણે મસ્તીના બધું કામ કરીએ. હવે પપ્પા ને મમ્મી બે, આજે મારા પપ્પાને રજા હતી એટલે બારે ગયા હે બે. આવશે થોડીક વાર રહીને આવશે, પછી જમીન પછી આપણે હુઈ જાવ. કામ ના ભાઈ, જો ગીત ગાવ ગાવ.
નથી.
એટલે યાર જોવો ને ઓલી બાજુ આવ્યા કે નહીં?
તો કાંઈ નહીં, હાલો તો આપણે મળી પછી.